ઈળુને પણ સોતરા કાઢી નાખે.
જી હા ખેડૂત મિત્રો, ઈયળોની દમદાર દવાની વાત કરીએ તો National Agro Center લઈને આવી ગયું છે Care Plus, જેમાં કન્ટેન્ટની વાત કરીએ તો ક્લોરોન્ટા નીલી પણ અઢાર પોઈન્ટ પાંચ ટકા છે. એસી ફોર્મ્યુલેશનમાં આપણને જોવા મળે છે ખેડૂત મિત્રો, જે પંદર લીટરના પંપમાં માત્ર પાંચ એમએલ નાખવાની હોય છે અને એક સિસ્ટમિક પ્રકારની દવા છે ખેડૂત મિત્રો. આખા છોડમાં દવા ફેલાઈ જશે, જેનું રિઝલ્ટ પણ લાંબુ જોવા મળશે અને ચોવીસ કલાકમાં રિઝલ્ટ પણ આનું શરૂ થઈ જશે ખેડૂત મિત્રો. આપણે પાકોની વાત કરીએ તો ખેડૂત મિત્રો, અત્યારે કપાસનું વાવેતર છે, મગફળીનું વાવેતર છે, સોયાબીનનું વાવેતર છે, એમાં તમામ પ્રકારમાં સારામાં સારું કામ કરતી દવા છે Care Plus દવાનું નામ છે ખેડૂત મિત્રો. અને સાથે સાથે આપણે શાકભાજીઓમાં પણ દમદાર રિઝલ્ટ આપતી આ દવા છે Care Plus અને બધા જ all over India delivery available છે ખેડૂત મિત્રો. અને જ્યારે ખેડૂતો જ્યારે મંગાવે છે એના ઘર સુધી આપણે પહોંચાડી પણ આપીએ છીએ અને કેશ ઓન ડિલિવરી, જ્યારે ખેડૂતોના હાથમાં દવા આવે ત્યારે જ ખેડૂતોને પૈસા દેવાના હોય છે, એ રીતની સર્વિસ પણ આપણે અવેલેબલ છે ખેડૂત મિત્રો. અથવા અમારી એનએસસી ફાર્મિંગ ડોટ કોમ ઉપર વેબસાઇટ ઉપર જઈને પણ ઓર્ડર આપણે કરી શકો છો ખેડૂત મિત્રો. તો પછી રાહ શેની જુઓ છો ખેડૂત મિત્રો? હમણાં નેશનલ એગ્રો સેન્ટરનો સંપર્ક કરો અને ઘેર બેઠા મંગાવો Care Plus અને તમારા પાકોમાંથી કરો ઈયળોનો સર્વનાશ.